ન્યૂયોર્ક શહેરના અંધકારભર્યા સબવે સ્ટેશનમાં મધ્યરાત્રિના ટકોરે જ્યારે આખી દુનિયા નવા વર્ષની ઉજવણીમાં ડૂબેલી હતી, ત્યારે એક એવો ઇતિહાસ રચાયો જેણે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની ઊંઘ ઉડાડી દીધી છે. એક 34 વર્ષનો યુવાન, જેનો જન્મ આફ્રિકામાં થયો, જેના મૂળિયા ભારતમાં છે, તેણે કુરાન પર હાથ મૂકીને દુનિયાના સૌથી શક્તિશાળી શહેરની કમાન પોતાના હાથમાં સંભાળી લીધી. પણ શું આ જીત ન્યૂયોર્કને નરક તરફ લઈ જશે કે પછી સામાન્ય માણસનું નસીબ બદલશે? ટ્રમ્પની સીધી ધમકી અને શહેરના રસ્તા પર ઉતરેલી આર્મી વચ્ચે આ મુસ્લિમ મેયર કેવી રીતે ટકી શકશે? આ સવાલો છે. ન્યૂયોર્ક સિટી, જે વિશ્વનું આર્થિક કેન્દ્ર ગણાય છે, ત્યાં 2026ના પ્રથમ દિવસે એક અભૂતપૂર્વ રાજકીય ભૂકંપ આવ્યો. 34 વર્ષીય ઝોહરાન મમદાનીએ 2025ની મેયર ચૂંટણીમાં 50.78% મતો સાથે બમ્પર જીત મેળવી નગરના 112માં મેયર બન્યા. આ ઘટના માત્ર એક ચૂંટણી પરિણામ નથી, પરંતુ ન્યૂયોર્કની વિવિધતાનું પ્રતીક છે, કારણ કે મમદાની ન્યૂયોર્કના પ્રથમ મુસ્લિમ, પ્રથમ દક્ષિણ એશિયાઈ અને આફ્રિકામાં જન્મેલા સૌથી યુવા મેયર બન્યા છે. તેમનો શપથ ગ્રહણ સમારોહ પણ એટલો જ રહસ્યમય અને ઐતિહાસિક રહ્યો. તેમણે 1 જાન્યુઆરી 2026ના રોજ મધ્યરાત્રિએ 1904માં બનેલા અને અત્યારે બંધ એવા ઓલ્ડ સિટી હોલ સબવે સ્ટેશનમાં કુરાન પર હાથ મૂકીને શપથ લીધા. આ જીત પાછળની વાત જોઈએ તો 4 નવેમ્બર 2025ની ચૂંટણીમાં મમદાણીએ ડેમોક્રેટિક સોશિયાલિસ્ટ તરીકે મેદાન માર્યું. તેમણે ડેમોક્રેટિક પ્રાઇમરીમાં કદ્દાવર નેતા એન્ડ્રયુ કુઓમોને હરાવ્યા અને બાદમાં જનરલ ઇલેક્શનમાં રિપબ્લિકન કર્ટિસ સ્લીવાને પણ પછાડ્યા. મમદાણીએ પોતાના પ્રચારમાં એફોર્ડેબિલિટી એટલે કે સસ્તા જીવન નિર્વાહ પર ભાર મૂક્યો. તેમણે ન્યૂયોર્કવાસીઓને વચન આપ્યું છે કે તેઓ મફત બાળ સંભાળ, મફત બસ સેવા, ભાડામાં વધારા પર પ્રતિબંધ અને સરકારી ગ્રોસરી સ્ટોર્સ શરૂ કરશે. જોકે આ સોશિયાલિસ્ટ નીતિઓ સામે ડોનાલ્ડ ટ્રમ્પ વહીવટે લાલ આંખ કરી છે. ટ્રમ્પે ફેડરલ ગ્રાન્ટ્સ અટકાવવાની અને શહેરમાં નેશનલ ગાર્ડ મોકલવાની ધમકી આપી છે, જેના કારણે આગામી દિવસોમાં હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાય તેવા પૂરેપૂરા સંકેત છે. મમદાણીના પુરોગામી એરિક એડમ્સ ભ્રષ્ટાચારના આરોપોના કારણે ચૂંટણીમાંથી હટી ગયા હતા અને હવે એવી અટકળો છે ટ્રમ્પ તેમને કોઈ રાષ્ટ્રીય જવાબદારી સોંપી શકે છે. બીજી તરફ મમદાણી હવે તેમની પત્ની રામા દુવાજી સાથે બ્રુકલિનના એક નાના એપાર્ટમેન્ટમાંથી નીકળીને મેયરના સત્તાવાર નિવાસસ્થાન ગ્રેસી મેન્શનમાં શિફ્ટ થઈ રહ્યા છે. મમદાણી સામે સૌથી મોટો પડકાર ઇમિગ્રેશન એન્ફોર્સમેન્ટ અને અનડોક્યુમેન્ટેડ ઇમિગ્રન્ટ્સ, એટલે કે બિન દસ્તાવેજીકૃત વસાહતીઓના રક્ષણનો છે. શહેરમાં કચરાની સમસ્યા, બરફ સાફસૂફી અને રસ્તાના ખાડા જેવી પાયાની જરૂરિયાતો પૂરી કરવી એ પણ તેમના માટે એક કસોટી સમાન હશે. ટ્રમ્પ અને મમદાણી વચ્ચેની આ રાજકીય ટક્કર ન્યૂયોર્કને કઈ દિશામાં લઈ જશે તે જોવું રસપ્રદ રહેશે. શું તમે માનજો કે મમદાણીના આ ક્રાંતિકારી વચનો ન્યૂયોર્કની કાયાપલટ કરી શકશે? આ અંગે તમારો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.